નમસ્કાર, મારું નામ છે મનોજભાઈ પંડ્યા. હું અમરેલી ચિત્તર રોડ પર રહું છું અને મારા એક મિત્રએ મને વાત કરેલી કે ભાઈ, થેરાપી આ સેન્ટર હાલે છે, ત્યાં જો જવું હોય તો જવાય. એટલે હું અહીં તપાસ કરવા માટે આવ્યો તો મને એમ લાગ્યું ઘણા બધા લોકો થેરાપી લે છે. અને મને મેડમ વાત કરી કે મને પગનો બહુ દુખાવો છે, તો મને કીધું, મનોજભાઈ, તમે ટ્રાય કરો કે તમને 8 દી, 10 દી, 15 દિવસ સારું લાગે તો મારા સેન્ટરમાં તમે રોજ આવો. એટલે હું રોજ આવતો થયો, 22-23 દિવસથી થેરાપી લઉં છું અને મને પગની ઘણી રાહત થઈ. રાહત થઈ એટલે મેં કીધું રોજ આ ધક્કા ખાવા એના કરતાં મેં મેડમે કીધું કે લાવો, હું મશીન જાતે જ લઈ લઉં. હું મારા હેલ્થ માટે લઉં છું. પૈસા તો ગૌણ વસ્તુ છે, પૈસા તો કમાઈ લઈશ, પણ ક્યારે મારું હેલ્થ સારું હશે તો હું કમાઈ લઈશ, બરાબર? Okay, thank you.